તો નસવાડી નગરના રાયણઘોડા નવીનનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાતા રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નસવાડી તંત્રને અનેકવાર જાણ કરવા છતાં કોઈ સાફ સફાઈ કરવામાં નથી આવતી. અત્રે મહત્વની વાત એ છે કે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં આ ગંદકીના કારણે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રહીશોના જણાવ્યા અનુસાર તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તેનો કોઈ નિકાલ આવી રહ્યો નથી. ઉભરાતી ગટરોના કારણે ભવિષ્યમાં કોઈ રોગચાળો ફાટી નીકળે તેવી પણ લોકોમાં ભીતિ સેવાઈ રહી છે.
આજે તણખલા રોડ રાયનગોળા નવીનગર વિસ્તારમાં છેલ્લા દોઢ મહિનાથી ગંદી ગટરના પાણી રોડ પર ઉભરાય છે, જ્યારે અહીંયા ફળિયાના નાના નાના ભૂલકા રસ્તા પર રમે છે. તલાટીને અનેકવાર રજૂઆત કરવા છતાં તને તલાટીનું કહેવું એવું છે કે તમે લોકો સાફ કરાવી દો, અમે પૈસા આપી દઈશું. તો અમે તો સફાઈ કામદાર છે. જ્યારે અત્યાર સુધી એક મહિનાથી અમે રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી અહીંયા કોઈ જોવા નથી આવ્યું, અહીંયા કોઈ સાફ સફાઈ નથી. કાલ ઉઠીને કોઈ રોગચાળો ફાટશે એનો જવાબદાર કોણ? અહીંયા નાના નાના ભૂલકા રમે છે. અત્યારે હાલ દશામાનું વ્રત ચાલી રહ્યું છે, અહીંયા દશામાનું મંદિર છે, પણ અહીંયા સ્થાનિક લોકો આ ગંદકીના કારણે દશામાનું મૂર્તિની સ્થાપના નહીં કરી શક્યા અહીંયા આગળ, એ મોટો વિષય છે. જ્યારે અનેકવાર રજૂઆત કરવા છતાંય નસવાડી ગ્રામ પંચાયતનું પેટનું પાણી પણ હલતું નથી.
નસવાડી, રાયણઘોડા, તણખલા ચોકડી એ અમારો વિસ્તાર છે. અહીંયા આગળ ગટર એક મહિનાથી એટલી બધી ઉભરાય છે કે ના પૂછે વાત, એટલી ગંદકી લાગે છે કે ટકાતું નથી. તો એ તલાટી સાહેબને અમે વારંવાર કહેવા છતાં પણ એવું કહે છે કે તમે તમારી રીતે કરાવી લો, કે હું પૈસા આપી દઈશ.
બે અઢી મહિનાથી આવી આવી ચાલી રહી છે, પણ કોઈ એનો ઉકેલ લાવતું નથી. પંચાયતમાં અમે વારંવાર ફરિયાદ કરવા છતાં તલાટી સાહેબ આવે છે, જોઈ જાય છે, માણસ મોકલે છે, તે છતાં સફાઈ કરતા નથી. માણસો કે અમે હમણાં આવીએ છીએ, અમે એમ કે કે સફાઈ કરવા મોકલે છે માણસને, તો કે અમે હમણાં આવીએ છીએ એવું કહીને ચાલ્યા જાય છે. તમારે આ સફાઈ જ જોઈએ છે, બીજું કશું અમારે જોઈતું નથી.